નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો હાલ ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ. આ વખત તો બંધ છે. હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે છાપરા નંબર ત્રણ છે ને તેમાં મિત્રો હાલ હરાજીનું કામકાજ પહોંચી ગયું છે. જોઈ શકો છો તમે, છાપરા નંબર ત્રણમાં પહોંચી ગયું છે. ત્યાર પછી મિત્રો જે છાપરા નંબર ચાર છે તેમાં થોડાક ચણા જોવા મળી રહ્યા છે. મિત્રો હાલ લગભગ આજે કે કાલે એન્ડિંગમાં જે આવક થઈ હતી તેનો સ્ટોક ખતમ થઈ જશે. ત્યાર પછી હવે નવી આવક ટૂંક જ સમયમાં ખોલવામાં આવશે. જોઈ શકો છો ચણાની હરાજીનું કામકાજ ચાલુ છે. છાપરા નંબર ત્રણમાં પિલો નંબર છત્રીસ સુધી પહોંચી ગયું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે કેવા રહેલા છે ચણાના બજાર ભાવ, ત્રણ નંબર ચણાના કેવા ભાવ છે અને મિત્રો ચોલે ચણા પણ આવેલા છે આજે વિડીયોમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ચણાના ભાવ જોવા માટે.
એકતાલીસ
હાલ માલ હારો હોય, તું જોતો ખરી. હાલ હારું છે
એકોતેર એકોતેર એકાસી એકાણું એકાણું
અમારે ના જ ન પડવાની. હાલ હાર્દિકભાઈ ટના ટન છે હો.
એક રૂપિયો બે હજાર ને એક રૂપિયો
બે હજાર ને એક, બે હજાર ને એક ભાવ થયો છે. સુપર સોલે છે બે હજાર ને એક. અમુક જ ઝીણો દાણો છે, વધારે ક્વોલિટી દાણો. બે હજાર એક. અગિયારસો ને છવ્વીસ ત્રણ નંબર ચણા છે મિત્રો. બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે. અગિયારસો ને છવ્વીસ, અગિયારસો ને છવ્વીસ ભાવ થયો છે. સુપર ત્રણ નંબર ચણા છે અગિયારસો ને છવ્વીસ. જોઈ શકો છો, અમુક જ લીલો દાણો છે, બાકી ક્વોલિટી માલ છે. અગિયારસો છવ્વીસ.
એકવી એકાવન એકસાઠ એકસાઠ એકોતેર એકાસી એકાણું એકવી એકાણું માં હરિઓમ.
એકવીસો ને એકાણું છોલે, એકવીસો ને એકાણું સુપર સોલે છે. એકવીસો ને એકાણું ટોપ ક્વોલિટી છે. સુપર જાડા દાણા સાથે છે. સુપર મોટો દાણો એકવીસો એકાણું. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. અગિયારસો ને એકાણું, અગિયારસો ને એકાણું, અગિયારસો ને એકાણું ભાવ થયો છે. બીટકી ચણા છે, સફેદ બીટકી ઝીણી ઝીણી. ચૌદસો ને અગિયાર, ચૌદસો ને અગિયાર ભાવ થયો છે. બીટુ ચણા છે. બારસો ને સોળ, બારસો ને સોળ ભાવ થયો છે. બારસો ને સોળ બીટકી, સફેદ બીટકી.
એક હજાર છન્નું ત્રણ નંબર ચણા, એક હજાર ને છન્નું. આ ટાઈપ બજાર હાલી રહ્યું છે મિત્રો. સુપર ક્વોલિટી અગિયારસો પ્લસ, અગિયારસો ને છ ત્રણ નંબર ચણા, સુપર ક્વોલિટી અગિયારસો ને છ. ખેડૂત ભાઈઓ, તમે જે ચણાના ભાવ જોઈએ એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો બજાર તો આજે સ્થિર જ જોવા મળી રહ્યું છે. જે ક્વોલિટી માલ છે તેના અગિયારસો છવ્વીસ રૂપિયા સુધીના ભાવ ખુલી રહ્યા છે.